વડોદરા શહેરના વિસ્તારમાં પાર્ક કરેલી ચોરી કરનાર ઈસમની પોલીસે અટકાયત કરી વડોદરાના સમા તેમજ ગેંડા સર્કલ વિસ્તારમાં પાર્ક કરેલી મોટર ની ચોરી કરનાર રીઠા વાહન ચોર પોલીસે ઝડપી પાડતા પાંચ મોટર ચોરીનો ભેદ ખુલ્યો છે સમા તળાવ નજીક વાહનો પાર્ક કરી બસમાં અપડાઉન કરતા લોકો પર વોચ રાખી તક મળતા જ ડુપ્લિકેટ ચાવી વડે ટુ વ્હીલરની ઉઠાતરી કરતા વાહન ચોર પર ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોચ રાખી હતી પોલીસે સમા વિસ્તારમાંથી દુર્ગેશ ગિરીશકુમાર ઠાકોર રહે દ્વારિકેશ સોસાયટી છાણી ગુરુદ્વારા પાસે ને ઝડપી પાડી મોટરસાયકલના કાગળ માંગતા તેની પાસે માલિકીના કોઈ પણ કાગળ ન મળ્યા હતા પોલીસની તપાસ દરમિયાન રીઠા વાહન ચોરી સમા તેમજ ગેંડા સર્કલ નજીકથી ચાર મહિનાના ગાળામાં પાંચ મોટરસાયકલ ચોરી હોવાની વિગતો ખુલી હતી દુર્ગેશ ઠાકોર અગાઉ પણ વાહન ચોરના ગુનામાં પકડાયો હતો અને તેની પાસે સાત વાહન ચોરીના ભેદ ખુલ્યા હતા જેથી પોલીસે તેને પાસા હેઠળ જેલ ભેગો પણ કર્યો હતો